જો કાનો આવી ગયો. કાનો અ આમ બસમાં જ મને જોઈ ગયો ને કે મમ્મા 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 ઈ કે અ ક્યાં ગયો?
જતો દોડો આમ ના ગયો જો
જોઈ જોઈ ગયો ને મમ્મીની જો આવી ગયા. પપ્પા કાનું હાટું દૂધ લેવા ગયા કા મમ્મી?
અરે
કેવો રહ્યો આ દિવસ બસમાં?
બસમાં તો એ કહેવાય ને એવો
કેમ, શું થયું તું?
એ જ હું તો પેલા તો સમિયાનમાં હુઈ જ ગયો. બસ ઉપડીને ગાડી ઉપડી તરત હુઈ ગયો.
હા, એ જો ને તો ઉપડીને તરત હોઈ ગયો તો. હા
પછી કલાક જેવું થયું છે ત્યાં હોલ્ડ કર્યો, તે પછી તો હાવ ફ્રેશ થઈ ગયો જાગી.
હા હા
પછી તો હુવે જ નહીં, હુવે જ નહીં, ગમે એ કરો ને ધૂન ગાઓ કે આમ કેમ રીત છે ને આપણે ઊંઘ ઉડી ગઈ, પછી આમ ફ્રેશ થઈ જાય એવો જ તે.
હા હા હા
પછી આંખમાં ભરાણી નહીં ઊંઘ જ તે છેક સુધી ન ભરાણી અત્યાર સુધી.
હા અરે અરે અરે, હવે હુશે હરખાઈ. ઓલો દલ્લા લઈ આય જા. જો પ્રાશિવ, જો આમાં દલ્લા રહ્યો. એ કાનુડી એટલે અહીંયા ઘોડા પલાંગીને બેઠો. જા લઈ આય, જા જા દલ્લા લઈ આય. કાનુ મમા, અને જો મચ્છર કવડી ગયા બિચારાના મોઢા ઉપર.
ઈ તો હારે થઈ ગયા છે.
મમા
ઈ પેલા ચલો હું ને બાજુમાં
અલો લો, ન્યા કવલા તા? ન્યા ક્યાં હોવા થયો તું?
કેટલા ગળી ગયા બિચારાને લગાડીને દવા સારું થઈ ગયું.
જા લઈ આય.
દવા એ લાગ્યા પછી બે બે પછી બે બે પંખા મૂક્યા
એ દલ્લા લઈ આય. જો દલ્લા લાવ્યો. એલા આવ્યો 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 આવ્યો. હાલ
લોટ લેવા ગયા
એ એ મારો દલ્લો આવ્યો.
છે ગાડી એ મારા રસોડા બનાવ્યા.
એ એ એ મમ્મા મમ્મા એમ કરતા હતા. એ પ્લાશુ. અને જો મમ્મી બિસ્તરા પોટલા લાવ્યા, ઈ લઈને ગયા તા આટલું ત્રણ અને આ એક એક્સ્ટ્રા આવ્યું કા મમ્મી? જોઈ કાઢવા માંડ્યા.
એક્સ્ટ્રા ના ના જાય એક્સ્ટ્રા આવે જ નહીં.
ના ના ના, તને અહીંયા આવ, અહીંયા તને મજા આવી દેશમાં? તને મજા આવતી હતી?
બહુ મજા આવતી હતી કે
જો ઘોડો પલાંગીને પાસ લેવા જવું હોય હો.
ના જવું છે
જો જો આખી બસમાં નથી હોતો મારો બેટો. લે
આખી બસમાં તું જો ને
હું કયું ઈ એ કેતો પ્રાશિવ.
બધા પીધા
તો જો અહીંયા સમૂહમાં નાસ્તો કરવા ત્રણેય બેસી ગયા છે ચા લઈને, અને અહીંયા ગાંઠિયા અહીંયા પીડા છે. હાર્દિક તો ખાહે નહીં ને ગાંઠિયા, થોડા ખાવ, ગોપાલના છે.
હા
જો દેશમાંથી લાવ્યા છે પપ્પા ગોપાલના નાયલોન ગાંઠિયા, બહુ મસ્ત હોય છે. કા હાર્દિક? આ હા, એ હમણાં બધા થેલા વીખે ને ત્યારે બતાવીએ શું શું લાવ્યા.
હા, સેવાય એક હારી છે.
ને કાનો જો અહીંયા આવીને સીધો રમવા જ માંડ્યો કા મમ્મી?
સીધો આમ આમ કયો દોડે
આમાં દોડતો દોડતો આવીને સીધું તે આવડું આ બાસ્કેટ એનું લીધું અને પછી એમાં એને બોલ ન જડ્યો ને તો રૂમમાં જઈને જો આ દડો લઈ આવ્યો એનો.
એ એ જો બધું નડે છે,
એ નડે બહુ બધું જો. એ હા, હવે બોલ લેવા જાય હો ત્યાંથી.
બધું નડશે એને.
કાનુ હા મમ્મા પાપા કે તો દાદા ને પાપા.
જોજો જોજો જોજો, આ ગાંઠિયા ખાવા
હા હાલ બે જા નીચે ખલાવ, હાલ બે જા નીચે, બે જા મારો દીકરો. અરે વાહ અરે વાહ, પલોઠી વાળીને બે જા મારો દીકરો.
મોટા થઈ ગયા. કેવું મોઢામાં ચડી ગયું.
એ હાલે તો ખાવું નથી હમણાં કે મમ્મમ?
ખાવું દૂધ પીધું ને એટલે, દૂધ પીધું ને એટલે.
હમણાં જ મમ્મમ કેતો તો ને. બે જા નીચે, હાથે ખાવું છે
હાલે ખાશે. હાલે. હા
એન પાસે નીચે પડીને જ ખાવું હોય કા? આપણે દેવી એમ ન ખાય.
હા હા,
નીચે બે જા,
બાન ખવડાવવા આવશે.
જા ખવડાય દાદાને ખવડાય, દાદાને ખવડાય.
જોજા જોજા મને, જોજા જોજા મને બધા ખવડાવે.
હવે બાન ખવડાય, એમાં જ લઈ લે.
અને બાબાને ખવડાવે. બાબાને
અરે વાહ, હવે પાપાને ખવડાય. હાલે
પાપાને પાપાને દે.
હા અહીંયા છે, નથી એમાં કાંઈ રહ્યું હવે તોય.
થોડું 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 આમ પાપાને ખવડાવ.
હં
પાપાને દેજો બેટા.
એ હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા જો આઠ. આજ બહુ મોડા પહોંચાડ્યા હતા મમ્મીને ને, એટલે આ બધું જો વીખું છે.
અરે
આવું મમ્મી હું હું લાવ્યા બતાવે. મારા માટે હું લાવ્યા?
તારી માટે ગોપાલની સેવ
હું ક્યાં સેવ ખાઉં છું?
આવે ને.
જો સેવ લાવ્યા ને ગાંઠિયા હમણાં આગળ જોયું ને તમે, એમ ગાંઠિયા લાવ્યા હતા.
બા ચપ્પલ, બા ચપ્પલ લાવ્યા.
ઓર્થોના ઓર્થોના ચપ્પલ લાવ્યા જો.
અમદાવાદ ગયા ને બા, આપણા કાનૂન જૂના જૂના છે.
બા અમદાવાદ ગયા ને ત્યારે લાવ્યા હતા. એ તો અમારે કાનૂના છે જૂના. આવું જોઈએ હું હું નીકળે ખજાનામાંથી. એમાં શું નીકળ્યું?
એમાં કાનૂનનું ફ્રૂટ
કાકડી હોય એવું કેમ લાગે છે?
કાકડી વચ્ચે
હા જો કાનાનું ફ્રૂટ લાવ્યા, દાડમ, મોસંબી, કાકડી. હા બસ ઈ જ છે. તો દાડમ છે, એક મોસંબી વહીતી હશે એટલે લેતા આવ્યા.
મસાલા થઈ ગયા વધી રહી કાનૂન ચીકુ છે ભાઈ ન જાય તો
ચીકુ ચેપાઈ ન જાય ને તો જો બરણીમાં લાવ્યા.
બાય ડબલું કાઢ્યું.
બટેકા લાવ્યા છે, લીંબુ લાવ્યા છે. લીંબુ તમારા ઘરના જ છે હજી જોજો નીકળે લીમડો, મીઠો લીમડી લાવ્યા જો.
એટલે લાવ્યા છે. મસ્ત કેવી આવે છે
એની સુગંધ મસ્ત આવે છે. કાલ મારે જોતી હતી, કાલ કે પમદી જોતી હશે તો નહોતી, મેં કીધું કાંઈ નહીં. સબ્જી લાવ્યા જો, ગુવાર લાવ્યા છે ને ચોળી ગામડાનું.
ના, વાડાનું સરસ છે દેશી.
હા એ વાત બરાબર તમારી.
ને આ બાજુ ખૂણા પર વાડાનો લઈને બધું બે શાકભાજી.
અને પપ્પા જો અહીંયા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે સવારના પપ્પા નહોતા મળ્યા, ના જમવા બેઠા ત્યારે મળ્યા હતા નાસ્તો કરવા. તો આમાં ગુવારને ચોળી છે, એ હમણાં હું ધોઈશ. નીકળું કાંઈક પોટલું. છાશ, છાશ તો લાવવાની જ તે ગામડે જાવી એટલે કા.
સાસ તો લાવવાની છે, કેવી છે સાસ તો
કેટલીક છે છાશું? એમાં શું છે? એપલ,
એપલ છે
ગામડાનું ફ્રૂટ હો ભાઈ.
ગામડાનું.
સમજો વાવ
હા, મસ્ત. એમાં શું છે?
લેમન.
તો જો આ છાશનું બચકું આખું મૂકી દઉં બાપા. આપણે ઘરનું દૂધ લઈને પછી મેળવું હશે ને.
હા,
જો લીંબુ જો થોડાક જ લાવ્યા છે મમ્મીની, જાજા નથી લાવ્યા. જો વાહ, આટલા કેમ આમાં છે?
એ પછી કાલ બધા ખરી પડ્યા હતા ને, જો બગડી ગયા ભાઈ. કાલ પછી પોટલો બંધ કરીને મૂકી દીધો હતો.
હા, પછી એક દિવસ તમે આવ્યા નહીં ને એટલે.
પછી લીંબુ ક્યાં નાખવા એટલા બધા, પછી જો ખરાબ થઈ ગયા.
જો હા,
પછી આખી દી આખી રાતની એક દિવસ શનિ રહ્યા ને એટલે
જો ઓલું લઈ લો સેજ પીળું. હા, એ લાગે છે એવું.
છે જ તે.
અલ્યો, તો જો લીંબુનો એસોટ થાય પછી કાનનું હાટું કપડાં લેવા છે, બતાવું કા.
હા, આમાં પછી ને કાલે બધા મૂકી દઈએ.
પેલા આવડો એસોટ કરીને મૂકી દઈએ.
હા,
અને આમાં જો આ ઢગલો કપડાનો.
કેટલો પીડો ઢગલો એમાં
હા, તો જો હું શ્રાવણ મહિનો કરું ને તો મારા હાટું ફરાળી ચેવડો લાવ્યા. એ આ થેલામાં જ નીકળો પાછો, કપડાના થેલામાંથી કા મમ્મી?
બધું નાખે નાખો મૂકી દીધું.
હા, પછી તો આવવાનું નક્કી નહોતું ને પછી બધું કાઢ્યું હોય એટલે પછી એમ જ થાય ને.
પછી કાલ પછી કાલ સામાન ભર્યો ને પછી કાઢ્યો નાખ્યો ને.
હા, એમાં આડું અવળું થઈ જ જાય તેવું.
હમ આ બટેકા છે ને ત્યાંના, જો આ ડીસા બટેકા બહુ સરસ બટેકા આવે છે.
ગોળિયા બટાકા, આનું છે ને શાક બહુ સારું થાય છે.
ઘણી વાળું થાય છે આમ, રસો ને એક વાર ન રહે, આમ જાડો રસો થાય.
હા હા, પાણી ને તેલ અલગ અલગ ન રહે
હા, એટલે આવા બટેકા નાખી દે.
એવું છે. તો જો બટેકા લાવ્યા છે. તો જો અહીંયા છે ને બધું સાફ સફાઈ કરી નાખી, બધું ગોઠવી નાખ્યું. અને હવે થોડું ઘણું જો અહીંયા કચરું બધું છે એ વાળતી હતી. અને થેલામાં જો બાએ છે ને કાના માટે કપડાં લાવ્યા છે. બા એટલે આવડા બા હો, અમારા બા નહીં, એ તો બિચારા ક્યાં જાય લેવા. તો જો આવું ટ્રેક પેન્ટ લાવ્યા, પછી જો આ ટી શર્ટ લાવ્યા છે આવું. આ તો ધોવાનું છો તો એ બતાવું તમને. એક આવું ટી શર્ટ છે, હજી એક છે, એ તો બહુ ગંદુ હતું ને તો ધોવા જ નાખી દીધું. અને આ બે અલગ અલગ લેંઘી લાવ્યા છે, એક આ ને એક આ. તો જો લેંઘી બે લાવ્યા અને ત્રણ ટી શર્ટ ને એક આ ટ્રેક પેન્ટ આટલું લાવ્યા. અમારા ગામમાં એમ લાડવા જીયાણાનું ને બધું બધી વસ્તુ આમ સારી મળે, કારણ કે આમ ધંધુકા છે એ આમ સિટી તાલુકો કહેવાય ને, એટલે આજુબાજુના ગામવાળા હટાણું કરવા આવતા જ હોય ત્યાં, એવું છે. અને મમ્મી જો અત્યારે નાવા ગયા છે. કાનો એ તો નાઈને મસ્ત એને તો સુડાઈ દીધો, એ મસ્ત હુઈ ગયો. અને દાદા એની બાજુમાં સૂતા હતા. મેં મમ્મી ચોળી ને ગુવાર ને લીમડો ને લીંબુ ને બધું લાવ્યા હતા, તો એસોટ કરી કરીને અલગ કર્યા. પહેલાના એટલા લીંબુ હતા તો એ મારા મમ્મીને આપી દઈએ કીધું. અને આ છે એ દિવાળી સુધી ચાલે એટલા લાવ્યા છે, પાછા દિવાળીએ જાશું એટલે ફરીવાર પાછા લેતા આવશું એમ. ફ્રીજને ફ્રીજ એમ કે છે મોટું મને કરો તો કંઈક હમાય એમ, અંદર કાંઈ હમાતું નથી, કારણ કે છાશય હોય ને વધારે છાશ લાવ્યા હોય એટલે છાશય હોય, એટલે બધું ક્યાં મૂકવું એમ થઈ જાય, તો એવું છે. તો ચાલો હવે આપણે ફટાફટ કામ પતાવી દઈએ. મમ્મી પપ્પા હાટું રસોઈ કરવાની છે. તો મમ્મી આખી રાત જાગ્યા છે, કારણ કે કાનો છે ને ત્યાંથી મમ્મીની પોણા દસે બેઠા ને તો દસ વાગે કાનો સૂઈ ગયો હતો, તો અગિયાર વાગ્યા ને ત્યાં હોટલનો હોલ્ટ આવ્યો, તે જાગી ગયો ને તો અગિયાર વાગ્યાથી સવારો સવાર સુધી મમ્મીની સાત કે સવા સાત આસપાસ પહોંચ્યા હશે.
તો ત્યારે એ હજી હૂતો જ નહોતો, આખી રાત એમનામ જાગ્યો જ તે રેમો ઈન મમ્મી. મમ્મીને કીધું તમે નાઈને મસ્ત આરામ કરો અને હું બધું કામ પતાવું એમ. તો જાતા જ નહોતા. અત્યારે ગયા છે, મોકલા છે. હવે નાઈને હુવે તો એ હુશે તો નહીં જ, તે બપોરે જ હુશે, એની ઉપર મને વિશ્વાસ છે. એ કે લાય પેલા તને કે હું ચોળીને ગુવારને એવું કરાવું. મેં કીધું નથી કરાવવું, હું કરી નાખીશ, તમે ખાલી સુઈ જાઓ નાઈને એમ. તો ગયા જ નહીં ને કામ પેલા પતાવડાવ્યું ને પછી કે હાલ હવે હું નાવા જાવ કે એમ. તો અત્યારે જો હવે એ નાવા ગયા અને હવે આપણે કચરા પોતા કરી નાખીએ મસ્ત અને પછી પાછા મળીએ. તો જો અહીંયા સાડા અગિયાર થવા આવ્યા અને હાહુ બે કામ કરી કરીને થાકી ગયા ને તો મમ્મી કે હાલ પેલા ખાઈ લેવી કે. તો આજે બનાવ્યું છે ભીંડાનું છાસિયું શાક અને રોટલી. હે ને મમ્મી?
મજા આવે ખાટી સાસ.
હા, જો મસ્ત મજાનું ભીંડાનું શાક છાશ વાળું અને રોટલી છાશ. આ જો કુણી કુણી કાકડી મમ્મી લાવ્યા.
હાર્દિક ના ભાવ એમને
ઈ શું
હાર્દિક ના ખાધું ભાવ થઈ ગયો
એને નથી ભાવતું? અને ભીંડો નહીતર કોરો કરવી ને તો એક જણને થાય એટલો થાય. છાશું કરીએ તો તમારે ને પપ્પાને મારે જરીક જ ખાવો હોય એટલે થઈ રહે.
થઈ જાય.
પણ ત્રણને આપણે થાય નહીં જરીક ભીંડોમાં, એને તો બટેકો નાખવું પડે એમ. પણ તમને ને મને છાશ વાળો ભાવે પપ્પાને, એટલે આજે બનાવીને નાખ્યું છાશિયું શાક. અને કેટલા દિવસ પછી મમ્મી આવ્યા ને તો જો મમ્મીએ ચાય બનાવી. કેટલા દિવસ હું કઈ ચા નહોતી પીતી, પણ આજ મમ્મીએ બનાવી તો આજે મેં કીધું હાલો તો પી લેવી.
મૂકી ગઈ એમ
હમ તો મસ્ત બન્યું શાક. આજે જો મમ્મી છે ને બહાર વાસણ ધોતા હતા, મેં શાક બનાવી નાખ્યું.
થોડું ખાઈ હા, તો થોડી જ ખાધી.
હા, સાંજે નહોત જઈમાં મમ્મીએ થુલી જ ખાધી હતી. અને માખીનો ત્રાસ વધી જાય કા ચોમાસામાં બહુ એવું તો.
અરે આ ખાઈ ના કેટલી આમ
અને આવે છે ને ખાલી કપડાં સુકવવાના બાકી છે ને પોતા મારવાના બાકી છે અને મારા રૂમમાં કચરું બાકી છે. એમાં આવું હતું પછી કામ કરતો ને તો હારે હારે કાનૂન કબાટે સારો કર્યો અને નોટ થઈ રહ્યા એ બતરા કપડાં કાઢી નાખ્યા ને બધું કેટલું કર્યું કામ એવી રીતે છે. અને અહીંયા જો ટોપલી એક કાઢી એવું છે બધું. કોક આવ્યું આવું ખોલતી આવું દરવાજો. તો જો અહીંયા વાગી ગયા છે કેટલા, બે. અને પ્રાઈજીભાઈ અત્યારે ચાય ગયા છે. એ કાનો
મોડા ક્યાં ગયા?
સાડા આઠ નો હું તો કા મમ્મી
તાતે કરે બસ ખુશ કરે.
દાંત કાઢે છે. બતાય બતાય.
આલિયા
અલ્યા અલ્યા.
આલિયા કાન કાન આલિયા કાન આલિયા
તો જાગીને હવે અત્યારે જાગ્યો છે. હવે ખાઈ પીને રમત જ છે થોડી મજા આવે છે એને.
બહુ તે આ બહુ ગમે કેટરસ.
એ કાનો
એ ફોનમાં જોતો હતો ને, હા, રાતે એને આ થતું ને કે આપણે ઘરે આવવું છે એમ. જે ચલો રાખી હાવ ટેરી થઈ ગઈ.
દાંત કાઢે જો કેવો હું તો પાછો.
એ
કાનો ખુશ થઈ ગયો છે દીકરા. બાબા પછી ખબર પડે. બાબા બાબા
જો એવું છે. અને દાદા ક્યાં ગયા? દાદા
દાદા
દાદા વોશરૂમ ગયા લાગે છે.
દાદા રાડી કરવા ગયા છે.
હા હા એવું. હો દાદા કેતો ક્યાં ગયા દાદા?
બોલાય તો
કાનો કાનો ઓલા બીજા બા ક્યાં ગયા?
બાબા ક્યાં ગયા બેટા?
ક્યાં ગયા બાબા?
ખાટે બેઠા હતા ઈ.
હે
એટલે કે તારા સુઈ જા લેવાના.
ક્યાં ગયા બાબા?
હા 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 હા,
તમારે શ્લોક બાકી છે મમ્મી, તો આપી દો.
બાકી છે ને.
હાલો શ્લોક આવડે છે મમ્મી? ના આવડતા જ હોય હો.
અથૈતદપ્યસક્તોસી કર્તુમદ્યોગમાશ્રિત સર્વકર્મ ફલ ત્યાગ તત કુરુ યતાત્મવાન.
સરસ. દાંત કાઢો, દાંત કાઢો. કાનું બીજા બા ક્યાં ગયા? દાદા ક્યાં ગયા? આવ્યા આવ્યા. ને તો દાદા મૂકતો જ નતો ને.
નતો તે
આમ જો આમ જો દાદા આવ્યા તો ઉતરવા માંડ્યો. જો ઉતરી જાય જોજો હમણાં હાથે.
નાખે ઉતરી જશે.
દાદા ઉ એ ઉતરી ગયો. એ ઢમ એ ઢમ. કે તો દાદા
બાબા
કે તો બાબા
બાબા ક્યાં ગયા? આપડા બાબા તો ક્યાં ગયા?
કેમ ગયા બાબા?
તને બહાર લઈ જતો હતો ફળિયામાં.
મોઢું જલ કરી લે હું પડ્યું.
લે લે ડબલું પડ્યું જો.
હે
અને દમ થયું. ક્યાં દમ થયું? વરસાદ ક્યાં બટા આવતો હતો આપણે ગામમાં ગયા તારે? વરસાદ આમ આમ
જો દલ્લા લઈને આવ્યો, દલ્લા લાવ્યો દાદા. દાદા આગળ દલ્લા
ઓલો ઓરેન્જ છે કે આપણે લાવ્યા.
તમે લીધો ન્યા?
હા
હા તો જો એવું તમારે ત્યાં ઓલી રિંગ મૂકવાનું કેટલા ને એવું રિંગ મૂકવાનું ફિટ કરવાનું લાવ્યા હતા ને રમે એવું?
આમે એ પતલું હતું ને, એક એક સો રૂપિયાનું હતું.
અર આમ જો ખોટું લાગ્યું.
એટલે ન જવા એટલે જવા ના પડે ને એટલે
આલે આલે ખોટું ન લગાડાય દીકુ. અહીંયા અહીંયા લે, અહીંયા બેટા આલે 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 આને હાલા કરાય તો.
નીચે નીચે જવા ના પાડે.
આમ જો ન્યા જ જવું છે ને નીચે એટલે
હા, હવે નીચે ક્યાંય બેહતો જ નથી. આ જા જા ઉપર બહુ તે દાંગ.
ખોટું લાગી ગયું. એ હા લઈ રમા માંડ.
એમાં જાડું પાતળું બે આવે રિંગ.
હા
એક થોડી પતલી હોય આમ છે તો દબાઈ જાય.
હા એ પોચી હોય એમ.
હા, અને આ દબાઈ નહીં આ રિંગ.
હા હા બરાબર
એકસો પચાસ નો આવ્યો ને, એકસો સાઠ કેતો હતો.
ઠીક
અહીં બસો નું એમ કંઈક આપે છે જાડું.
એવું છે.
દીદીને આપણે જોયું જોયું ને મેં બોલો કેવું છે તમે જગ્યા આંબા તલાવડી ખબર એક ટોયની દુકાન છે ને આ જોયું હતું.
હા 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 હા
એ બસો નું કહેતો હતો અને ઓલું પતલું સો રૂપિયાનું દબાઈ જાય ને રિંગ પોચી હોય એ.
હમ હમ સમજો આમ જો
આ પથારે તો ઓલું ન થાય. જો બધું જોઈશે.
કાનો
જો ભંગર
અય ડોલ હું કામ ઊંધી નો વાળતો ઈ.
નહીં નાખીએ પાણી.
ઠીક
મૂકજે બટાવે કાનો.
આખો આમ જો વાંકો થઈ.
હા
તો પપ્પાએ જો મસ્ત ઊંઘ કરી લીધી દાદા દીકરાએ કા
હા હા, બીજે
હા,
જમી લીધું. તો કેવી મજા આવી દેશમાં?
બહુ મજા આવી.
કાના એ મૂક્યા જ નહીં ને તમને, નકરો દાદા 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 કા
કાનો વાયન વાયન હો. દાદા કર્યા જ કરે આખો.
ગમે ત્યારે વિડીયો કોલ કરો ને તો કે દાદા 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 તે, બીજી કઈ વાત નહીં.
દાદા તે
જો દાદા ટાટા વહી ગયા લે, અને જો જોવે જો જોવે
ખાવું બેન તો આ કરતા તો ના ખાવા બેન તો દાદા આગળ તે
હો હો
દાદા દુકાન લઈ જાય ને તો દાદા.
હે ને હો લઈ લે બોલ,
હા,
કપડાનું માપ કપડાનું માપ જોઈએ ને તોય તે ન લેવાય.
લેવા જ ન દે.
લેવા ન દે.
દાદા
એ તો બહુ આ યાદ શક્તિ કેટલી પપ્પા, આવીને તરત આવીને તરત કેવું કર્યું?
બહુ બધું જોવે.
આ દલ્લો અહીંથી ખબર છે, સીધો અહીં રહ્યો તે મેં દડો ઉતાર્યો ને આ દલ્લો પડે બટાવડો.
હા દલા, અને જોઈને તરત રાજી કેવો થઈ જાય કે આપણું વ્યક્તિ છે એમ.
હા, એમ ખુશ થઈ ગયો.
હા, આપણા ઘરે આવ્યો તો આ ઘરમાં આવી નહીં તે જોઈને કેવા આમ રાજી રાજી થઈ જાય.
ઘરમાં, હા, ઘરમાં આમ જોઈ ખુશ થઈ જોયા કર.
ડાવડા આવડા ને હું કહીએ, લે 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 બોલ, આખું આખું સ્ટેન્ડ લઈને
હા હા,
ક્યાં ગયો દલ્લો, ક્યાં ગયો?
આ કોનું વાળ કરે? આ કોનું વાળ?
જો દાદા ઉપર દાદા, નીચે બાબા.
બાબા બાબા. આ કોનું છે? આ રાશિનું છે?
દાદા ક્યાં છે દાદાનું?
દાદા
ઈ બાબા
દાદા. આ કોનું બેટા? આ કોનું છે? આ આ કોનું છે?
મમ્મા.
કોનું છે? મમા. આ પેરે બહુ ભાઈ ને તને એટલે
હા, એવું છે.
કપડામાં ચાલુ.
તો પપ્પા આજનો સુવિચાર તૈયાર છે?
આજનો સુવિચાર તૈયાર છે.
તો સુના દીજે સુવિચાર.
સાત આઠ દિવસે મળ્યા.
હા, ઘણા દિવસે કાલે મેં હાર્દિકે કાલ સુવિચાર આપ્યો ને તો હાર્દિકે એમ જ કીધું ઈ કે હવે કાલે જો પપ્પા આવી જાય તો આપે ને તો પરમ દિવસે એમ.
હે. હા હા,
તા સારું થયું, આનું સારું થઈ ગયું એટલે બેસી ગયા. એટલે
બધાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા,
ચાચા દિવસના.
હા, જાજા કરીને જય શ્રી કૃષ્ણ આઠ દિવસ પછી.
જાજા કરી જય શ્રી કૃષ્ણ. આઠ દિવસના
તો સુવિચાર સુના દીજી.
આજનો સુવિચાર છે, શાકભાજી વાળો એટલો અમીર હોય છે કે ધાણા અને લીમડો ફ્રીમાં આપે છે.
હા હા, સાચી વાત છે.
જ્યારે મોટા મોલનો જે માલિક હોય છે એટલો ગરીબ હોય છે કે પ્લાસ્ટિકની બેગના પૈસા પણ લે છે.
બેગ ના પણ સાચી વાત છે, સાવ સાચી વાત છે.
હા, સાચી વાત.
મોલમાં આપણે વસ્તુ લેવા જાવે એટલે બેગ ના પૈસા અને શાકભાજી વાળો એમ કે ભાઈ લઈ જાવ ધાણા ને લીમડી એમ ના એમ.
હા હા, લઈ જાવ
પેલા તો ખબર આખો મસાલો આપતા, એક મરચી છે જાદુ અને ધાણા ને એવું આપતા પેલા.
આપતા એક મરચી ધાણા કટકી આપતા હતા. આ બે ત્રણ ધાણા આપે એટલે બે કટકી આપે, બે મરચી નાખે આપતા હતા.
હા, હવે મોંઘવારી પ્રમાણે થોડું ઓલું થયું પણ તોય તે એમ કે ગામડામાં જે આપે એમ, એ જ કહો ગામડે આપે બધાને એમ.
હા, આપે છે ધાણા ધંધુકા આપણે ધંધુકા આટલા ધાણા ફ્રી આપે છે આપણને.
હા, એમ કે કે દાળનો મસાલો આપો એટલે એ બધું જરીક જરીક આપે એમ.
કાંઈ લેતા હોય ને એના માટે
હે કાનો, હાલો આપણે જાવું છે ને ટાટા. અને આમ જો અહીંયા પાછળ બિલ્ડિંગ કેવું બની ગયું તું ગયો ત્યાં અઠવાડિયામાં કેટલું બધું બની ગયું.
ટાંકી નહીં દેખાય તો
હા, પછી નહીં દેખાય.
તો માણસ અવાજ જરે દેખાય
અત્યારે જો આ ટાંકી દેખાય છે ને પાણીની, એ આખું બની જાય પછી જ ન દેખાય. કેમ એવું મોઢું કરે? પોટી આવે છે?
લાગે છે.
ક્યાં આવ્યો? નવા નવા વાવા પહેરીને ક્યાં આવ્યો? હે?
જો બધા જમવા બેસી ગયા છે, મમ્મી પપ્પા.
તે મમ્મીએ તો મમ્મી અને કાનુ એ ઊંઘ કાઢીને, જો કે મમ્મી કાલ સવાર જાગ્યા હોય પછી સુતા જ નહોતા, એ ચેક અત્યારે પાંચ વાગે સુતા.
હા,
બોલો કેવડું જાગરણ કર્યું એને, ચોવીસ કલાક નહીં વધારે હે ને.
ચોવીસ કલાક ઉપર. હા, ચોવીસ.
કાલ સવારે જાગ્યા હોય પાંચ વાગ્યાના, તે આજે બપોરે પાંચ વાગે સુતા. બોલો. હા ચાલો જો, અને કાનાને જો ખવડાવું છું ગુવારનું શાક અને રોટલી.
હા, તો ચોવીસ કલાક ઉપર. હા. હાઉ, જો ગોવાનું શાક ખાય છે હવે.
કાકાનું અહીંયા પપ્પા જમવા બે ગયા, મમ્મી બે ગયા. મમ્મી બહુ મસ્ત નીંદર થઈ.
આવો બધા જમવા.
આવો બધા જમવા એમ કે છે.
તો જો મમ્મી મસ્ત નીંદર થઈ. મમ્મી રાતે ઊંઘ આવશે?
જોઈએ હવે.
જો કાનુ ને કાનો કાનુ જો આમાં હાય કહી દે, ટાટા કહી દે બધાને. એટલે ભૂખ લાગી અમારે કાનાને, ભૂખ લાગી જ ભાઈ.
નહીં, અત્યારે મૂળ જ નથી.
તો જો કાનો ને બાન બધા ઊંઘ કરીને અત્યારે જાગ્યા અને હવે જમવા બેઠા છીએ.
હા
ગયા તા ને મારા મમ્મીને ઘરે, પછી આવીને તે બા દીકરો બે હુઈ ગયા તા જ્યુસ પીને કાનો.
હા
અને પછી હું તો રસોઈ કરીને પછી વોકિંગ કરવા વહી ગઈ હતી.
હા
તે હું આવી ત્યાં હજી સુતા જ તા.
હા, દાદા પાસે જવું છે.
શું બોલો માં, નહીંતર ન્યા જ જવું હશે, ન્યા નહીં ખાવા દે. હા લે આવી.
તો ચાલો, તો આ વિડીયોનો
હા તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.
By.